મિત્રો, બધા શિક્ષકો તથા વહાલા ભાઈ બહેનો, આજે હું તમને હું અહીં સ્કૂલમાં ભણ્યો તે વિશેની વાત કરીશ. હું અહીં ધોરણ 5માં આવ્યો હતો. જ્યારે લોકડાઉન શરૂ હતું ત્યારે વાસુદેવ સાહેબે મારા પિતાને વાત કરી હતી કે તમારા છોકરાને સ્કૂલમાં મૂકો. તેમના કહેવાથી હું સ્કૂલમાં આવ્યો. સૌ પ્રથમ પાંચમા ધોરણમાં અહીંયા તો ઓનલાઈન ક્લાસ શરૂ હતા. તેના પછી છઠ્ઠા ધોરણમાં જ્યારે અમે સ્કૂલે આવ્યા ત્યારે હું 6 બીમાં ભણતો હતો અને અમારા વર્ગ શિક્ષક હતા જયશ્રી ટીચર. જયશ્રી ટીચર અમને અંગ્રેજી ભણાવતા હતા. જયશ્રી ટીચર ખૂબ જ સરળ અંગ્રેજી ભણાવતા હતા. તે ભણાવે તો આપણને એવું ન થાય કે તે ભણાવતા હતા, આપણને એવું થાય કે તે આપણને રમતથી શીખવાડતા હતા. જોકે જયશ્રી ટીચર અત્યારે આ સ્કૂલમાં નથી. પછી હું સાતમા ધોરણમાં આવ્યો અને સાતમા ધોરણમાં અમારા ક્લાસ ટીચર નીતા ટીચર હતા. નીતા ટીચર અમને વિજ્ઞાન ભણાવતા. સૌપ્રથમ જ્યારે તે વિજ્ઞાન ભણાવતા ત્યારે મને લાગ્યું કે હું અહીંયા સરખું નહીં ભણી શકું, પણ જ્યારે એકાદ બે પાઠ ભણ્યો પછી મને એવું થયું કે નીતા ટીચર જેવું વિજ્ઞાન તો અહીંયા કોઈ નહીં ભણાવે. પછી જ્યારે નીતા ટીચર પાસે વિજ્ઞાન ભણીને હું આઠમા ધોરણમાં આવ્યો ત્યારે અશોક સાહેબ અમારા ક્લાસ ટીચર હતા અને અશોક સાહેબે અમને એટલું ખૂબ સરસ અંગ્રેજી ભણાવતા કે અમને એવું થતું કે આ અંગ્રેજી આમાં શું વાંચવું હોય, આમાં તો અશોક સાહેબ શીખવાડે એટલે પછી આપણે ભૂલી ન શકીએ તેવું શીખવાડતા. અને અહીંયા અમને જ્યારે કુલદીપ સાહેબ આવ્યા ત્યારે તે અમને કુલદીપ સાહેબના વિજ્ઞાનનો એકે એવો પ્રયોગ નથી છોડ્યો કે જે અમને ન કરાવ્યો હોય. તેમને બધા શીખવા લાયક પ્રયોગ કરાવ્યા. પછી અમારા સામાજિક વિજ્ઞાન હિતેન્દ્ર સર અને કાંતિ સર લેતા. હિતેન્દ્ર સર અને કાંતિ સર એ બંને એવી રીતે ભણાવતા કે જ્યાં ત્યાં આપણને ભણાવતા હોય ત્યારે તેમને ભણાવતા ભણાવતા ગમે ત્યારે જોક્સ કહેતા અને આપણને હાસ્ય કરાવતા. અને છેલ્લા પીરિયડમાં પણ આપણે સામાજિક વિજ્ઞાન ભણતા તો આપણને એવું નથી કે આ અહીંયા કંટાળો આવશે, તે આપણને છેલ્લા પીરિયડમાં ભણાવવા કરતાં વધારે તો મસ્તી કરાવતા હતા અને પછી મને મસ્તી કરાવતા. અને પછી છેલ્લે જ્યારે અમારે અહીંયા વિદાય લેવાનો સમય આવી ગયો છે ત્યારે હું બહુ કહીશ નહીં અને મારી વાણીને અહીંયા વિરામ આપીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.